નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. આજની વાત કરીએ તો બધા જ લોકો એક જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના દરેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું જે છે એ કેટલું સસ્તું થયું જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતો આજે શું રહી છે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ હાલ અત્યારના સમયમાં ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાની કિંમતોમાં પાછળના દિવસોની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના આભૂષણો બનાવવા માટે પણ રાહ જોઈ રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોની અંદર સો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગઈકાલે પણ સોનાની કિંમતોમાં સો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર બસો ને ચૌદ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર એકસો ને ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર નવસો ને એકસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને નવ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, આ સોનું બે હજાર પચીસની શરૂઆતથી જ દિવસે ને દિવસે સતત ને સતત વધતું જોવા મળી રહ્યું હતું. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં જો તમે ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને જ્યારથી પણ બે હજાર પચીસની શરૂઆત થઈ છે ત્યારથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ હજુ પણ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર મોંઘું થવાની શક્યતા છે, તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં નેવું હજારની સપાટી પણ કુદાવી દીધી હતી અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો હાલ એક લાખની સપાટીની બહાર ગઈ છે. તો મિત્રો, હવે રેકોર્ડ બ્રેક સોનાની અંદર બે હજાર પચીસમાં તેજી જોવા મળી રહી છે. તો આ સોનું જે છે એ હજુ પણ આવી જ રીતે જો વધારામાં જાય તો બે હજાર પચીસમાં સોનાની કિંમતો જાણકારો કહી રહ્યા છે કે એક લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમી ડેટા આવ્યા અનુસાર સોના તેમજ ચાંદી જે છે એ સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર ઘણા બધા લોકો જે છે એ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બદલે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. તો આમાં સોનું ક્યાં ખરીદવું? તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે તમે સોનાના ઘરેણા બનાવવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનું તો મોંઘું થવા જઈ જ રહ્યું છે, પરંતુ જો તમે અત્યારે રોકાણ કરી અને ઘરેણા બનાવવા માટે સોનાની ખરીદી કરી લ્યો છો તો તમારે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ખૂબ જ લાભ તમને મળી શકે છે, કારણ કે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો આ રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે. જો મિત્રો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ સોનાની કિંમતોમાં વધારો ઘટતો હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે શેરબજારમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોની અંદર ખરીદી કરવા લાગ્યા છે. તો મિત્રો, સોનામાં તેફા તોફાની તેજી પણ આવી શકે છે અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ ફરીથી હવે એકાણું હજારની સપાટી પણ કુદાવી શકે છે. જો મિત્રો તમે સોનાનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે અને હાલની વાત કરીએ તો હાલ મિત્રો ચાંદીનો ભાવ એક લાખની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે સોનું હવે ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આ આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ભાવની આગાહીની વાત કરીએ તો મિત્રો, જાણકારો કહી રહ્યા છે કે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં તેજી આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું.